પ્રજાકલ્યાણ અર્થે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના સાવલી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. નાગરિકો પ્રત્યેની સંવેદનશીલતા, લાગણી અને કાર્યદક્ષતાને વેગવંતુ બનાવવા તેમજ નાગરિકોના પ્રશ્નો, રજૂઆતો તથા સમસ્યાઓનું ઝડપી નિરાકરણ આવે તેવા આશય સાથે તિલકવાડા મામલતદાર શ્રી પ્રતિક સંગાડા અને તાલુકા વિકાસ અધિકારી શ્રી અતુલભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં સાવલી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ગ્રામજનોની વ્યક્તિલક્ષી રજૂઆતો ત્વરિત નિકાલ લાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે તિલકવાડા મામલતદાર શ્રી પ્રતિક સંગાડાએ જણાવ્યું કે આ 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ સાવલી ગામની પ્રાથમિક શાળા ખાતે યોજાયો છે. આ સેવા સેતુમાં દરેક તાલુકાના ગામોને ક્લસ્ટર બનાવીને નાગરિકોની રોજબરોજની વ્યક્તિલક્ષી જરૂરિયાતો સરકારી કચેરીઓમાં પડતી હોય છે, જે વિવિધ 55 વિભાગની સેવાઓના સીધા લાભ નાગરિકોને એક જ સ્થળે મળી રહે તેવા તથા તેમની રજૂઆતોનો ત્વરિત ઉકેલ આવે તેવી વ્યવસ્થા અહીં ગોઠવવામાં આવી છે. એક જ સ્થળે સરકારી કચેરી દ્વારા લાભાર્થીઓને સેવા આપવામાં આવી રહી છે. આજે અહીં ગ્રામજનોને રેશન કાર્ડમાં ઈ-કેવાયસી, આધાર સીડિંગ, આવકનો દાખલો, જન્મ મરણ, લગ્ન પ્રમાણપત્ર, વરસાઈ સહિતની અનેકવિધ સેવાઓનો લાભ મળ્યો છે.
મારે આજે આવકનો દાખલો કાઢવાનો હતો તો તિલકવાડા કાઢવામાં આવે છે, પણ અહીંયા સાવલી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, તેમાં અમે આવકનો દાખલો તાત્કાલિક અમને મળી ગયો છે. એટલે જે ધક્કા ખાવાના રહેતા હતા તિલકવાડા, તે ધક્કા ખાવા પડ્યા નથી. તે બદલ હું આ સરકારશ્રીનો સેવા સેતુ કાર્યક્રમમાં જે કર્મચારી છે તેનો તહે દિલથી આભાર માનું છું.
આજરોજ તિલકવાડા તાલુકા કક્ષાનો 10મા તબક્કાનો સેવા સેતુ સાવલી ગામની પ્રાથમિક શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી 10મા તબક્કાના સેવા સેતુનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં દરેક તાલુકામાં ક્લસ્ટર બનાવીને 3 ગામમાં તેનું આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ 55 વિભાગોની સેવાઓ કે જે એક જ દિવસમાં સેવા આપી શકાય તે સ્થળ ઉપર તેની સેવાઓ આપવામાં આવી રહી છે. અને તે ઉપરાંત જે પુરવઠા વિભાગમાં રેશન કાર્ડમાં ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે તે પણ અત્રે સેટઅપ કરીને આધાર કાર્ડ કેવાયસી તથા ઈ કેવાયસીનું આયોજન અત્રે કરવામાં આવ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.